આપણે શીતળા સાતમની આપણે પૂજા કરવી છે ઘરે, એટલે આપણે આ શીતળામાનું બધે ચિત્ર જે કરવાનું હોય કરી. આ ઘોડિયું કર્યું છે કે આપણે નાના બાળકોની શીતળામાં રક્ષા કરે તે માટે આપણે આ ટાઢી શીતળા સાતમ રહીએ છીએ. નાના બાળકોની રક્ષા કરે, આપણી આંખોને તેજ આપે.
જે મંદિરમાં છે.
જે મંદિરે આજે અમારે વરસાદ હતો એટલે વરસાદમાં અમે મંદિરે જઈ શક્યા નહોતા, એટલે ઘરે આ પૂજા અમે કરી છે શીતળામાની, કારણ કે આજે વરસાદ બહુ જ હતો એટલે પછી વરસાદના હિસાબે અમે ન જઈ શક્યા, એટલે ઘરે પૂજા કરીએ છીએ. આજે જે આ ચિત્ર કરીને શીતળામાનું આપણે પૂજન કરી લઈએ, એને નાગલા ચડાવશું, તે પછી આપણે કુલેર છે તે પર હવે ઘરે જ ધરાવવાની રહેશે માતાજીને. ચાલો શીતળામાને આપણે હવે નાગલા ચડાવી દઈશું. નાગલા ચડાવીને એને ચૂંદડીને નાગલા ચડાવીને ઘરે પૂજા કરીને પછી એનો આપણે વધાવી લેશું. ત્યાર પછી હવે આપણે પગે લાગીને અને પછી આપણે એને પાટલો રાખીને દીવો કરશું. આપણે આ ચૂલો હતો એ પણ આપણે પૂજી લીધેલો છે, કમ્પ્લીટ છે પૂજા કરીને. હવે આપણે કુલેર બનાવશું. અમુક બાજરાની બનાવે, અમુક ઘઉંની બનાવે. તમે શેની બનાવો છો તે અમે કોમેન્ટમાં જણાવશો, કારણ કે અમે તો બાજરાની જ કુલેર બનાવી છે, ઘી ને ગોળ નાખીને. આપણે ભલે આમ કુલેર ન ખાતા હોય, પણ આમ શીતળા સાતમની તમે કુલેર ખાઓ ને તો એનો સ્વાદ જ અનેરો હોય છે. અમારે મંદિરે જાય તો બધાય ત્યાં આપણે દીવા કરે અહીંયા, ત્યાર પછી કુલેર ભેગી લઈ જાય. અહીંયા માતાજીને નારિયેળ ચડાવે, કોઈ વધેરતો હોય તો નારિયેળ વધેરવાનું હોય, કોઈ આંખો આંખોની માનતા રાખે તો આંખો ચડાવતા હોય. કારણ કે અહીંયા અમારે જામનગરમાં જે છે અહીંયા કંકુ, કાજલ ને સુરમો એ વખણાય છે. અને આપણે શીતળામાએ જાય તો નેણ ને ચાંદલા અને આંખ એ ચડાવે છે, આંખું ને એ શીતળામાને. હવે આપણે શીતળામાનો દીવો કરશું.
દીવો અને અગરબત્તી કરીને આપણે માતાજીને ઉતારી લેશું અને મૂકી દેશું આપણે. કારણ કે જે મંદિરે ન જઈ શકે ને તે આવી રીતના પૂજા કરીને ઘરે કરી શકે છે. હવે આપણે ખોલેની પ્રસાદી શીતળામાને ખોરિયા મૂકી દેશું. શીતળામાને આપણે પ્રસાદી ધરાવી દીધી છે અને હવે આપણે એને પગે લાગી લેવાનું કે શીતળામા આપણા છોકરાઓની રક્ષા કરે, નાના બાળકોની.